હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે પડવાળીફરસીપુરી. તો એના માટે આપણે મેંદાનો લોટ લીધો છે અને આ થોડોક અલગ વાટકામાં જરૂર પડે એટલે લીધો છે. આખું જીરું લીધું છે અને આ તીખાનો ભૂકો ઝીણો ઝીણો લીધો છે. આપણે મોણ દેવા માટે ઘી લીધું છે. તેલ લેશું અને પાણી, તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો પહેલાં લોટ બાંધી દઈશું. આ લોટ સાળેલો જ છે, આ નાખું આમ અંદર. આ મેંદાનો લોટ, આ તીખાની ભૂકી, આ જીરું છે ક્રશ કરીને નાખી દઈ. શેકેલું હોય તો પણ હાલે. થોડું ઘી નાખી, થોડુંક તેલ. હવાને ભેળવી નાખું. મોણ તો જોઈએ જ તે આમાં જાજુ. તેલને અને ઘીને આ લોટમાં મિક્સ કરી લેવું સારું. થોડુંક હજી નાખવું જોઈશે. આપણે 2 ચમચી જેટલું નાખી ઘી, થોડુંક તેલ નાખશું. હવે તેલ નાખશું એક પાવડો. આને મિક્સ કરી લે સારું. આમાં જેમ મોણ આપ્યું હોય એમ પોચી થાય. અને આપણે પોચી હાવ કરવાની છે. અને મુઠ્ઠી પડતું બહુ જોઈએ મોણ. આપણે મુઠ્ઠી પડતું મોણ થઈ ગયું. જો આ પ્રમાણે ઊભી જોઈએ, આ રીતનું મોણ આપવાનું. હવે લોટ બાંધી લેશું. હવે પાણી કરીને બાંધશું.
આપણે પૂરીનો બાંધવાનો, બહુ કઠણ નહીં, બહુ ઢીલોય નહીં એવો. આ તેલમાં પાણી ભળ્યું નથી હજી, ત્યાં હું મીઠું નાખી દઉં. મીઠું ભૂલાઈ ગયું હતું, આ મીઠું હું નાખું છું, તમે મીઠું નાખી દેજો. આ હું નાખી દઉં છું. હવે આમાં ભળી જાય, ભેળવી નાખું મીઠું પહેલાં. લોટ આપણે આ રીતનો બાંધી લીધો છે. હવે આને 5 મિનિટ ઢાંકીને મૂકી દેશો અને ઢાંકી દેશો અને મૂકી દઈએ. 5 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે આપણો લોટ જોઈ જોઈએ. હવે થઈ ગયો છે. અને મોણ આપી અને આપણે પૂરી વણી લઈએ. થોડો કૂણવી નાખીએ. આપણા લોટમાં મોણ અપાઈ ગયો છે, તો આની પૂરી વણી લેશું. આ પ્રમાણે રહેવું લોટ રોટલી જેવો વણશું, મોટી ગોળ ગોળ કરી લેશું એકદમ. આ પ્રમાણે લોટ નાખી દેવો એટલે શું કે છોટ એની પાટલી આરે. આ વણાઈ ગઈ છે. આ રીતે વણી નાખવાની. આ વણીને મૂકી દેવાની. આની ઉપર બીજી મૂકવાની છે, એટલે કે છોટે નહીં, એટલે લોટ થોડોક નાખી દેવાનો ઉપર, એટલે બીજી રોટલી છોટે નહીં. હવે બીજી આ રીતે વણી નાખશું. બધી આવી જ રીતે વણવાની. આપણે બધી રોટલી વણાઈ ગઈ છે. આપણે છાત રોટલી વણીશ બધી. આ સાતે રોટલી નાઈ મૂકી અને ઘી લગાવી દઈએ, એટલે શું કે ચોટે નહીં. હવે લોટ લગાવશું. હવે આને છે ને આમ ગોળ ગોળ કરવાનો, ભીં મારી દેવાની એટલે ખુલે નહીં. આવી રીતને આમ અહીંયા પાણી સેજ લગાવી દેવાનું, નકર ખુલ્લી જાય પાછી. આપણે આ રીતનું કરી નાખ્યું છે તો આ ચાકુની મદદથી કટિંગ કરી નાખશું આનું. આ પેલું રહ્યું એ સેજ આમ આ કાપી નાખવાનું, એટલે હું કે એનો આકાર વયો જાય એમાં. આ રીતના પડ થઈ જાય બધાય. આ દબી દેવાનું સેજ, બધા પડ આમાં આવી જાય. મૂકતા જઈશું બધાય. હવે બીજું એ રીતનું કાપી નાખવાનું, એ એમાં પડ આવી ગયા. જુઓ, આ બધા આ રીતના કરી નાખશું ગોળાકાર. આ બધાના કટકા કરી લીધા છે, ત્યાં આપણે તેલ ગરમ મૂકી દઈએ. કટકા આપણે પૂરી વણીએ ત્યાં આપણું તેલ ગરમ થઈ જાય. ગેસ ચાલુ કરી દઈશું. તેલ મૂકી ગરમ થઈ જાય તેલ, ત્યાં આપણે પૂરી વણાઈ જાય. આપણે આ પૂરી બની અને પોસી પોસી પૂરી વણવાની, એટલે પડવાળે રે એવી ને એવી. બહુ ઓલી નહીં કરવાની, આમ બે બાજુ હરખી કરવાની, બહુ પતલી નહીં વણવાની. આ પ્રમાણે થઈ જાય એટલે બધા પડ પણ એમાં બધી આ રીતે વણી નાખશું. આપણે પૂરી બધી વણી લીધી છે, એટલી પૂરી થઈ છે. હવે આને તળી લેશું. તેલ આવી ગયું છે આપણું. બસ આ રીતની વણી લેશું હવે. અને આપણે ધીમા તાપે તળવા દેશું એટલે એકદમ લાલ થઈ જાય. બહુ તેલ ગરમ નહીં કરવાનું, ધીમું ધીમું કરવાનું. આપણે પૂરી તળાઈ ગઈ છે બે બાજુ, એટલે હવે એને કાઢી લેશું. આ રીતની કરી નાખવાની લાલ. હાવ તેલ નિતારી દઈશું, કાઢી લેશું આને. બધી આ રીતની તળ નાખશું. આપણી પડવાળીફરસીપુરી તૈયાર થઈ ગઈ છે, એને સર્વ કરી લઈએ.
જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.